Hello hello hello
હાલ હાલ હાલ
hello. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ગમ ગણપતયે નમઃ.
સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. અનેક રૂપે અવતરી માતુ ભોમયુ તારણ ભા, આવી શક્તિ ઈશ્વરી માતુ જય જય લીરલયા. નવખંડોમાં નેજા ફરકે, દશે દિશાએ તારા નામ, ભક્તો પ્રતિપાલ છે, તું ખમકારી ખોડિયા. સોરઠ ભૂમિ સોહામણી માટેલ ધરામાં તારો વાસ, મળદા તું ઉઠાડતી મારી ખમકારી ખોડિયા. મોઢવાડાના પવિત્ર અમર ચરિત્રોને યાદ કરી પરમ વંદનીય શ્રી લીરબાઈ માતાજી, સોનબાઈ માતાજી, જીવણ ભગત, દુદા હતા, નાથા ભગત અને આ તમામ ચરિત્રોને વંદન કરી આજની મંગલાચરણ સાયમ આરતીની શરૂઆત કરવા માટે જઈ રહ્યા છે. આવો આરતી શરૂ કરશું.
હર હર હર. જય આદ્યા શક્તિ મા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્મની પૂજાવ્યા, અખંડ બ્રહ્મની પૂજાવ્યા, પડવે પ્રગટ્યા માં. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
દ્વિતીયા દેવ સ્વરૂપ શિવ શક્તિ જાણો, મા શિવ શક્તિ જાણો. બ્રહ્મા ગણપતિ ગાયે, બ્રહ્મા ગણપતિ ગાયે, હરિ ગાયે હર મા. ઓમ જય ઓમ જય મા જગદંબે.
તૃતીયા ત્રણ સ્વરૂપમાં ત્રિભુવનમાં બેઠા મા, ત્રિભુવનમાં બેઠા. ત્રયા થકી તરવેણી, ત્રયા થકી તરવેણી, તું તરવેણી માં. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે.
ચોથે ચતુરા મહાલક્ષ્મી મા સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા, પ્રગટ્યા દક્ષિણમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે.
પંચમે પંચ ઋષિ, પંચમે ગુણ પદમા, મા પંચમે ગુણ પદમા. પંચ તત્વ ત્યાં સોહીએ, પંચ તત્વ ત્યાં સોહીએ, પંચે તત્વો માં. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે.
ષષ્ઠી તો નારાયણી મહિષાસુર માર્યો, મા મહિષાસુર માર્યો. નર નારી.
રૂપે, નર નારી રૂપે વ્યાપ્યા સઘળે માં. ઓમ જય ઓમ જય મા જગદંબે.
સપ્તમી સપ્ત પાતાલ સાવિત્રી સંધ્યા મા, મા સાવિત્રી સંધ્યા મા, ગો ગંગા ગાયત્રી, ગો ગંગા ગાયત્રી, ગોરી રે માતા. ઓમ જય ઓમ જય મા જગદંબે.
અષ્ટમી અષ્ટભુજાઈ આનંદમાં માઈ આનંદમાં, સુનિવર મુનિવર જન્મ્યા, સુનિવર મુનિવર જન્મ્યા દેવ દૈત્યો માં. ઓમ જય ઓમ જય મા જગદંબે.
નવમી નવ ગુણ નાગ સેવે નવ દુર્ગા મા સેવે નવ દુર્ગા. નવરાત્રિના પૂજન, શિવરાત્રિના અર્ચન કીધા હર બ્રહ્મા. ઓમ જય ઓમ જય મા જગદંબે.
દસમે દસ અવતાર જય વિજયા દશમી મા, જય વિજયા દશમી. રામે રામ રમાડ્યા, રામે રામ રમાડ્યા, રાવણ રોડ્યો માં. ઓમ જય ઓમ જય મા જગદંબે.
એકાદશી અગિયારસ કાત્યાયની કામા, મા કાત્યાયની કામા, કામ દુર્ગા કાલિકા, કામ દુર્ગા કાલિકા, શ્યામાને રામા. ઓમ જય ઓમ જય મા જગદંબે.
બાર સે બાડા રૂપ બહુચરી અંબા માં, બહુચરી અંબા માં. બટુક ભૈરવ સોહીએ, કાળ ભૈરવ સોહીએ, તારા છે તુજમાં. ઓમ જય ઓમ જય મા જગદંબે.
તેરસે તુળજા રૂપ તમે દારુણી માતા, મા તમે દારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ, ગુણ તોડા ગાતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
ચૌદશી ચૌદા રૂપ ચંડી ચામુંડા મા, ચંડી ચામુંડ મા. ભાવ ભક્તિ કઈ આપો, ચતુરાઈ કઈ આપો, સિંહવાહની માતા. ઓમ જય ઓમ જય મા જગદંબે.
પૂનમે કુંભ ભર્યો, સાંભળજો કરુણામાં, મા સાંભળજો કરુણામાં. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કુંડ દેવે વખાણ્યા, ગાઈએ શુભ કવિતા. ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે.
સંવંત સોળ સત્તાવન સોળ છે બાવીસ માં, માં સોળ છે બાવીસ માં. સંવંત સોળે પ્રગટ્યા, સંવંત સોળે પ્રગટ્યા રેવાને તીરે, મા ગંગાને તીરે, મા અંબા દુઃખ હરશે. ઓમ જય ઓમ જય મા જગદંબે.
પ્રભાવતી નગરી, રૂપાવતી નગરી, મા મનસાવતી નગરી. સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ, સોળ સહસ્ત્ર ત્યાં સોહીએ, દયા કરો રે. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે.
શિવ શક્તિની આરતી જે કોઈ ગાશે, માજે ભાવે ગાશે.
શિવ શક્તિની
ભણે શિવાનંદ સ્વામી, ભણે ગજાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, માં કૈલાસે જાશે,
મા અંબા દુઃખ હરશે. ઓમ જય ઓમ જય ઓમ
જગદંબે.
ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. ઓમ જય ઓમ જય ઓમ
જગદંબે.
ઓમ જય ઓમ
જય ઓમ જગદંબે.
ઓમ જય ઓમ જય ઓમ
જગદંબે. ઓમ જય ઓમ જય ઓમ જગદંબે. બોલ શ્રી લીરબાઈ માત કી જય. નવદુર્ગા.